S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વડાપ્રધાન મોદીએ પટના સાહિબ ગુરુદ્વારામાં માથું ટેકવ્યું અને જાતે રસોઈ બનાવી. વડાપ્રધાન મોદી બિહારના પ્રવાસે છે. તેમનો આ બિહારનો બીજો દિવસ છે. વડાપ્રધાન મોદી પટના શહેરમાં આવેલા તખ્ત શ્રી હરમિંદરસિંહ સાહિબ ગુરુદ્વારા પહોંચ્યા હતા. અહીંયા વડાપ્રધાને ગુરુદ્વારામાં દર્શનની સાથે સાથે જ અરદાસ કાર્યક્રમમાં પણ ભાગ લીધો હતો. વડાપ્રધાને પટના સાહેબ સિંહ ગુરુદ્વારામાં માથું ટેકવ્યું હતું અને આ પછી મોદીએ લંગરવાળા વિસ્તારની પણ મુલાકાત લીધી હતી. ત્યાં તેમણે જાતે ભોજન બનાવ્યું હતું. વડાપ્રધાને રોટલી પણ વણી હતી. સાથે સાથે જ લંગરમાં બેઠેલા લોકોને મોદીએ પોતાના હાથે ભોજન પીરસ્યું હતું. વડાપ્રધાન મોદીએ માથા પર પાઘડી પહેરી હતી અને તેઓ લગભગ 20 મિનિટ સુધી ગુરુદ્વારામાં રહ્યા હતા. રવિશંકર પ્રસાદ અને અશ્વિન ચૌબે પણ તેમની સાથે હતા. આ પહેલી વાર છે કે જ્યારે કોઈ વડાપ્રધાન પટના સાહેબસિંહ ગુરુદ્વારા પહોંચ્યા હોય. વડાપ્રધાન તખ્તશ્રી હરમિંદર સાહેબના દરબારમાં પહોંચ્યા અને માથું ટેકવ્યું અને તેમના આશીર્વાદ લીધા. આ પહેલા શીખ સમુદાયના લોકો દરબાર સાહેબ હોલમાં વડાપ્રધાનનું સ્વાગત કર્યું હતું. આ દરમિયાન વડાપ્રધાનને અંગવસ્ત્ર શ્રીરૂપ સાથે પુષ્પગુચ્છ આપીને તેમનું સન્માન કરાયું હતું. ગુરુદ્વારામાં વડાપ્રધાને મોદીએ પ્રસાદ પણ લીધો હતો. રવિશંકર પ્રસાદ પણ વડાપ્રધાન સાથે ગુરુદ્વારામાં હાજર રહ્યા હતા. લંગરમાં બેઠેલા લોકોને મોદીએ પોતાના હાથે ભોજન પીરસ્યું હતું. વડાપ્રધાનના આગમનને લઈને પટના શહેરના દરેક ખૂણા પર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. વડાપ્રધાનના કાર્યક્રમને લઈને શીખ સમુદાયમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. તખ્ત સિંહ હરવિંદર સાહેબ ગુરુદ્વારાને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યો હતો. ગુરુદ્વારાની આસપાસના તમામ રસ્તાઓ અને ઘરોની યાદી બનાવવામાં આવી હતી, જેથી તંત્ર તેના પર ખાસ નજર રાખી શકે. ઇતિહાસમાં પહેલીવાર પટનામાં વડાપ્રધાનનો રોડ શો યોજાયો, જે 2 કિલોમીટર લાંબો રોડ શો હતો, જેમાં મુખ્યમંત્રી નીતિશ કુમાર, પટના બીજેપીના રવિશંકર પ્રસાદ, ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આમ વડાપ્રધાન 2 દિવસની મુલાકાતમાં અનેક સ્થળોએ રોડ શો તેમજ જાહેર સભાઓ સંબોધી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.